તો અમારે ફાઇનલી ધનજીભાઈ કહેલો પકડ્યો છે, મસ્ત મજાનો, બહુ મોટો છે. અને <laughs> એક લાખ આ છે ને, આ નાના નાની કસલી મારે આવી
પપ્પા, હું કહેતો કશું આવ્યો એમ કહેતો ને. હે પપ્પા, આ મોટો કશું આવ્યો ઘરે.
ધનજીને કહેલો આવ્યો છે ભાઈ. ધનજી છે ને અહીંયા કાંડાળી મેકલ હતી ને, આમ જો. તો ધનજીને બધું આવડી જશે ને, મોટો કહેલો આવી ગયો એટલે ઓલા ખરા કરતા મોટો હોય એવું લાગે છે. ત્રણ કસલા થઈ ગયા.
બે આવી જાઓ, બે આવી.
ચાલો, ધનજીને બે આવ્યા ને એક મારા ત્રણ થઈ જશે ને. ચાલો તો લીંગા હરમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ આખો વીડિયો ને છેલ્લે લગન જોજો, કેમ કે આપણે જઈએ છીએ આ કંઈક કંડાળી છે, આમાં શીપના બાંધેલા છે, દોરી છે, પાણા છે, ઘણું બધું છે. ઝીંગરું અને મોટા મોટા કરીસલા પકડવાના છે, બોલો તો હાથ મેળે દોરવાના છે. ગોઠને ગોઠને પાણી ન થાય ને એ પહેલાં આપણે શાક કેટલું પકડી શકીએ, કેમ કેમ પકડી શકીએ, બધું તમને જાણવાનું જોવા મળશે. હું ધનજી જઈ, ધનજી છે ને પાછળથી ઠેલ લેવા રહી ગયેલો છે, આગળ ધોઈ તો છે થઈ. હાલો પછી મળીએ હો, વીડિયો શરૂ કરી દઈ. આપણા જે પથ્થર તમને દેખાય છે, આવડા બધા પથ્થર છે, ઓલા પણ બધા, તો એમાં આપણે પથ્થરની અંદરથી આપણે કસલા ને ઝીંગરું પકડવાનું છે. ચાલો તો જઈ. તો આવતા હોય એક આપણે અહીંયા નાખી દીધી છે આવી, અને એક છે ને આમ તો નાખી થોડીક આગળ, કેમ કે દૂર દૂર નાખી તો સારું પડશે. એકાદો કસલો એનકા હોય તો એ ના આવી જાય અને એકાદો કસલો અહીંયા હોય તો આ અહીંયા આવી જાય. એવી રીતે કહું છે કે અલગ અલગ હોય ને તો વધારે ફાયદો પડે એવું મને લાગે છે. અને એક આપણે અહીંયા નાખી તો આવી રીતનું કંઈક નાખવાનું છે અને ઘડીક આમ પકડીને ઊભો રહેવાનું અથવા અસાનું બેસવાનું, એક ધનજી રહે ને એક હું રહે. કંઈક હસલ આવવા મળે, કડકડ કડકડ એમ થવા મળે. આપણે આમાં ખાવાનું બાંધેલું છે, તમને ખબર છે. પછી કડકડ કડકડ એમ થવા મળે એટલે છે ને કાયા ઘા ખેંચી લેવાનું, બહુ બાટી ખેંચી લેવાનું, કસલો એટલે પકડ લેવાનું તરત તાત્કાલિક કસલો. બોલો તો આપણે અહીંયા નાખેલી છે, ઘડીક જોઈએ કંઈક આવે એવા દેખાડી. ધનજી તો ધડાવ અમારે ફાઇનલી જલ્દી જલ્દી આવશે તો, કેમ કે ઉતવાળ વાળો માણસ એમ તો દેખાય. એમાં કઈ વાંધો? આમ જો
બોલે.
હે બોલવું એમ મળ્યું, હાસુ બોલે.
હાસુ હાસુ આપણે બોલતું બોલે.
હા હા
આવી ગયો.
ગોવિંદ્રો તો એટલે ભીડમાં ખેંચ્યો ને તોય વયો ગયો ફાઇનલી. ગોવિંદ્રો તો ધનજી ધનજીને હસલ લેતા આવડી જશે. હવે હવે લાઈ નાખ દો પેલા, હું નાખ દઉં અહીંયા નાખ,
તું અહીંયા નું લાગે.
અહીંયા ઠેલી ન પડી દે. હા આમ તો ધનજી હું ઓલી તું એ રાખ, હું ઓલી કંડાળી જોતો વાગડે એવું. તો હસલ આવે એટલે હાથ કરજે. કેમ હસલ કેમ આવે
એ કણ ફંક્શન.
એટલે કે આમ શું થાય ના શાક આવ્યો કડકડ કડકડ એમ, હા કડકડ કડકડ એમ થાય, એમ થાય એમ થાય એમ કે ધનજી.
આયા.
ચાલો તો આપણે છે ને આ આ સાઈડ જઈ પાછા. બોલતા ન અહીંયા કશેલું છે.
તો અહીંયા મારું બેટું કાંઈ છે નહીં, કંઈક આવે તો દેખાડી. હાલો ગુજગાવીને તો જોઈએ કંઈક આવે તો. યા કાંઈ નથી. ચાલો તો પાછું નાખી દઈએ. હાલો નાખી દીધી છે. અને અમારે વીરજીભાઈ તો આવ્યા છે. એક કંડાળીએ વીરજી રહે અને એક કંડાળીએ ધનજી રહે. હસલ આવ્યો નહીં આવતો? હાલો ધનજીભાઈ હસલ આવી છે, મને બોલાય છે કા, તો હું જાઉં પાછો. ફાઇનલી છે ને ભાઈ, બે ભાઈ તો તણિયું મેકવા જલા હતા, તણિયું મેકવા જલા હતા ને લીધો લઈને આવેલા છે ને મોજા યાર દરિયાની અંદર પાછા પુષ્કળ થઈ ગયા છે, ભયંકર થઈ ગયા છે. આપણે ઝીંગા દોરવા જલા હતા ને તે દિવસે એટલા બધા ઝીંગા નહોતા. ઓલા ઝીંગા, સોરી, ઝીંગા નહોતા એમ નહીં. એ હસલ આવે કે દોરી પકડી રાખ વીરા, એમ નહીં, આમ જો આમ હસલ આવે, તણાવી રાખ થોડીક, કોન્ટેક રાખવાનો તો એમ બસ.
આમ જો આમ આમ થઈને એટલે હે કે મારા પપ્પાને બકત.
કેમ કેમ થાય આમ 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 તો એમ હો. હાલો તો ધનજીભાઈ ને વીરજી કરતા ખબર પડે, ધનજી નાનો છે ને વીરજી મોટો છે. તો ઝીંગા છે ને, ઝીંગા દોરવા જાય ને તે દિવસે એટલા મોજા નહોતા એમ કહેવાનું હતું ને, તો ઝીંગા એટલા આવ્યા નહીં એવું કંઈક કહેવાય ગયું. તો થોડો થોડો રોંગ નંબર થઈ ગયો છે, પણ બાકી કાંઈ વાંધો નહીં. આપણે જો ઝીંગેરું માછલિયું, ઓલા ઝીંગેરું પછી કસેલિયું ખાસમાં ખાસ બધાને દેખાડવામાં આવશે. જેને જોવું હોય એને વીડિયો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મોજ આવે ને તો યાર કોમેન્ટ કરજો, અવશ્ય લખજો, બધા ખરાબ લખજો સારી લખજો, પણ કોમેન્ટ ખાસ કરીને કરજો. ચાલો અને ધનજીભાઈ કહે છે હું ઠેલીમાં પાણી આવી ચાલો હું લઈ લો કા. ફાઇનલી આ બેલા વાગી આપણે આવી જશે ને હવે ધનજીભાઈ કંડાળી નાખશે તો ધનજીભાઈ આખલે એકલા માહિલા પકડવાનું છે, મતલબ તો કસલા ને ઝીંગરું કા નાખ દે. એ હા લે લે ખેંચ પાછી. એ જો હલવા જેવો ના જા કાઢવા હોપ બીવે હો, બીવે બીવે દીકરો.
ચાલ.
જો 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 વટી જો ગયા હરખી નાખવાની હોય સીતી સીતી નાખ તો એમ અહીંયા અનકા મેક અનકા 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 ખબર છે ના કઈ લો છે એટલે ના મેં બોલો આમ છે ભાઈ. સરસ ચાલો
આ મોટો કઈ આવ્યો ઘરે.
એ ધનજીને કઈ લો છે ભાઈ. ધનજી છે ને અહીંયા કાંડાળી મેકલ હતી ને આમ જો માથે ચડી ગયો હોય બાર કેવડો મોટો કઈ લો આવ્યો તો. હવે ભાઈ તો કીધું કઈ લાવશે એમ. તો તમારે ફાઇનલી ધનજીભાઈ કઈ લો પકડ્યો છે, મસ્ત મજાનો બહુ મોટો છે અને <laughs> બીક લાગી ગયેલા હે
હજી ના મૂકો, હજી કસલા.
હજી કઈ લાવશે હજી મેં કોઈ એમ કે અને ચાલો લીંગા ભાંગીને હવે નાખી દઈ ઠેલીમાં, પછી તમને આગળ કન્ટિન્યુ પછી મળશું. હાલો
પપ્પા હું કહેતો કશું આવ્યો એમ કહેતો ને હે પપ્પા. હજી ના મૂકો.
તો આ વિડીયો બંધ કરવો પડશે એવું લાગે.
કઈ આવ્યો? આવ્યો તમારે?
સિંગર આવી સિંગર મારી.
કોને? હા ધનજી, મારે એક ઝીંગર આવી ધરી,
લાવો મારે ભાઈ.
એવી બે ઝીંગર થઈ ગયા. કસલો લેરિયા ઘણા બધા હાથે પકડી લીધા, શાક ઘણું થઈ જશે. વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો કા ધનજી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકતા છો બીજો કસલો આવી જશે આને છે એક લેંગુન. ધનજીભાઈ અમારે આવી જશે કસલો મોજમાં.
અમારે એક વાર આવી જતો.
ધનજીને આવી ગયો ને એની કરતા થોડોક નાનો છે. આ ધનજીને આવ્યો એના કરતા નાનો છે, પણ આવ્યો ખરો ભાઈ. ચાલો મજા આવી ગઈ, ખુશ હોવા. અને ફાઇનલી બીજો એક કસલો આવી ગયો ધનજીની દોરમાં ને ઓલા પણ હું રામજી બેઠા હતા, ધનજી હાથ કર્યો કા તો ધનજીને હસલની ખબર પડી જાય ને કઈલા આવે ને એ એને ખબર પડી જાય મતલબમાં કેવો હોય એમ હસલ. તો ધનજીને બધું આવડી જશે ને મોટો કઈલો આવી ગયો એટલે ઓલા ખરા કરતા મોટો હોય એવું લાગે છે. ત્રણ કઈલા થઈ ગયા.
બે આવી જાઓ, બે આવી.
ચાલો ધનજીને બે આવ્યા ને એક મારે ત્રણ થઈ જશે ને. ચાલો તો લીંગા કાપી નાખી દે ઠેલીમાં. હા
હમ ત્રણ થાય કા?
હા હો રામજીભાઈ ઉસકાવા જો કઈક આવે તો જોઈએ. લ્યો કઈ ન આવ્યું ને નાખ દે નાખ દે પાસ. તો ધનજીને અમારે અહીં લે કસલો આવી ગયો, અમારે કઈ નહીં આવતો. હવે અહીંયા ધનજીને અહીંયા મેં કીધી વીરજીને ધનજી અહીંયા બે બેઠા, રામજી ઓલા પણ બેઠો, હું ઘડીક અહીંયા બેહું ભાઈ. તો ધનજીભાઈ તો આમ કેમ આંગળીએ દોરી રાખીને બેઠા, હસલ લઈ ફૂલ એમ ફૂલો હલ લઈ નહીં બોલો એટલે હસલ લઈ કે એની વાત ન પૂછો. તમે રામજીભાઈ અહીંયા હસલ લઈ પણ કઈ આવતો નહીં મારો બેટો, કઈ આવ્યું. ધનજીભાઈ ગરમીના પલ્લી જાય અને ફાઇનલી ભાગો થઈ. ધનજીભાઈ તમને ઉતરો દેતો હા શું હા આ છે ને આ નાના નાની કસલી મારે આવી ગઈ, મોટી મોટી બે ધનજીને આવી અને નાના નાની છે ને એ મારે આવી. પછી ઝીંગરું આવી ગયું, લેરિયા થોડાક પકડેલા છે, ભેંગરા બે ત્રણ આવી ગયા, પછી મેઢું એક આવેલું છે. તો આવી રીતનું શાક કંઈક ઘણું એટલે વીરજીએ પીગળું મેઢું ભાઈ ભાઈ.
મોટું મેં પકડાવી.
તો આવી રીતનું કંઈક શાક જો અમને પીગળ્યું છે ને કેવું મસ્ત છે કા ધનજી
હમ.
હેલો. તો એ ધનજીભાઈ હવે ટાટા કહે છે ને કેમ કે આપણે વિડીયો પૂરો કરી દેવાનો છે. તો ધનજીભાઈ બે કસલા પકડ્યા ને એક કસલો મેં પકડ્યા, બે ત્રણ ચાર ઝીંગરું ઊંચું લેરિયા હતા. આવું બધું જો અમે ઘણું બધું શાક પકડ્યું ને અમને મજા આવી ગઈ શાક પકડવાની. લે તું શું કરાય ના. તો મને એમ લાગે હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને લાઈક થવાની તૈયારી છે અને મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કીજે ધનજીભાઈ તમે તમે આ દરિયામાં ભાઈ કસલા એમ પકડ્યા, મજા આવી કસલા પકડવાની. વાહ ભાઈ, હાલો બાય બાય કહીજો, બાય બાય.